ન્યૂઝ 9 ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
ધારી તાલુકાના ફાચરીયા ગામના ખેડૂતો દ્વારા સ્વેચ્છાએ સરકારી દબાણ દૂર કરી અને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલ છે. અગાઉ અમરેલી કલેક્ટરની સૂચના અને ધારીના પ્રાંત અધિકારીની દેખરેખ હેઠળ આવા લેન્ડ ગ્રેબિંગ કરતા દબાણ કરતા ઉપર લેન્ડ ગ્રેબિંગ કલમ અન્વયે હુકમ થઈ આવેલ હતો, જેના અનુસંધાને ધારી મામલતદાર ત્રિવેદી તેમજ નાયબ મામલતદાર મહેતા અને નાયબ મામલતદાર ગોહિલ સહિતની ટીમ દ્વારા ફાચરીયા ગામે જઈ અને ગામના ખેડૂત વલ્લભભાઈ દુધાત તેમજ વાલજીભાઈ દેવસીભાઈ રૂપાપરાની નોટિસ ફાળવતા બંને ખેડૂત દ્વારા સ્વખર્ચે જેસીબી તેમજ મજૂરો મૂકી જે સરકારી દબાણ હતું તે દૂર કર્યું હતું. આશરે 4 વીઘા ઉપરાંત જમીન ઉપર જે દબાણ કરવામાં આવ્યું છે, જે બંને ખેડૂતો દ્વારા દૂર કરવામાં આવ્યું. ત્યારે ધારી મામલતદાર ઓફિસનો સ્ટાફ સ્થળ ઉપર જઈ અને રોજ કામ કરતા આશરે 5 વીઘા જેટલી જમીનનું દબાણ દૂર થયું હતું. સંજય વાળા, ન્યૂઝ 9 ગુજરાતી, ધારી.
મારું નામ છે લાલજીભાઈ દેવસીભાઈ રૂપાપરા. અમારું ગામ છે ફાચરિયા, ધારી તાલુકાનું ફાચરિયા ગામ છે અમારું. અમારા ગામમાં અમારા જમીનની બાજુમાં નદી છે. નદી કાંઠાનું જે કોતર હતું, અમે જે વર્ષોથી અમારા વડીલો પાસે તે જે દબાણ રૂપે હતું, એ આજે અમને ખબર પડી કે આ દબાણ છે આપણે. એટલે આ દબાણ અમે સ્વખર્ચે અમારે જેસીબી લાવી અને અમે જે બધું હતું સરકારશ્રીને ખબર વાત થઈ એટલે અમને જાણ થઈ એટલે અમે એ દબાણ સ્વખર્ચે અમે સ્વેચ્છાએ દૂર કરેલું છે. દબાણ હતું 1.5થી 2 વીઘા જેટલું અમારું દબાણ હતું. અમે જે એમાં જેસીબી લાવી અને જે કલમું વાવેલી હતી એ કલમું અમે કાઢી નાખી છે. કલમું લગભગ આશરે 50થી 60 કલમું કાઢી નાખી છે. અમે જમીન મુક્ત કલમું કરી દીધી છે અને આજથી સરકારનું દબાણ અમે સ્વઈચ્છાએ દૂર કરીએ છીએ.